ક્ષત્રિય સમાજના એક યુવાનને અત્યારે જેલ ભેગો કર્યો છે પેલીએ, તો એ કેટલી હદે એની પાછળ પડી ગઈ એ દાદી, જાણે કે સુપ્રીમ કોર્ટની જજ હોય ને એ રીતે આદેશો ઠોકી દીધા ગુજરાત સરકારને, કેમ પકડતા નથી, કેમ આમ નથી કરતા, આ 6000 કરોડનું કૌભાંડ કર્યું છે, કેમ તમે કાંઈ કરતા નથી, એમ કરીને એક ક્ષત્રિય સમાજના એક યુવાનને ભરખી ગયા. એ સારામાં સારી વાત છે. જયરાજસિંહ જાડેજાએ ગોપી ઘાંઘરને કરી છે માનહાનિનો મુકદમો. આવો જ આ બંને ઉપર ફરીથી નરેશ પટેલે કરવા જોઈએ. આ લોકોની પત્રકારિતાને તો જે માણસ પણ પત્રકારિતા સમજતો હોય ને તો એ ક્યાં તો આ જ લોકોની વિકૃત માનસિકતાવાળો છે, એનાથી બીજો કોઈ હોય જ નહીં, તો જ આ લોકોને પત્રકાર પણ ગણે, બાકી તો આ લોકોની કોઈ પત્રકારિતા છે જ નહીં. પ્રોસ્ટિટ્યુશન આમનો વ્યવસાય જ પ્રોસ્ટિટ્યુશન છે અને લોકો પત્રકારિતા સમજે છે. રામ રામ દોસ્તો, આ મેં એક થંબનેલ મારું જે છે ને એ આ છે, પણ આ શા માટે છે એનું કારણ હું તમને કહું. આ કારણ છે, આ nirbhay news કરીને છે એ ખોટી રીતે નરેશ પટેલને બદનામ કરી રહ્યા છે. કોઈ એક ઓડિયો ક્લિપ જેમાં એવું બોલે છે કે નરેશ પટેલ ફલાણું ફલાણું, આવું ફાર્મ હાઉસ ને કોઈ છોકરી ને વિડીયો ને એવું બધું, સીડી ને આવું બધું કોઈની પાસે આ લોકોએ નિર્ભય ન્યૂઝવાળાએ જાતે બનાવડાવ્યું હોય કે jamawatવાળાએ જાતે બનાવ્યું હોય ખબર નથી. નરેશ પટેલને બદનામ કરવા માટે એ લોકોએ એક ઓડિયો ચલાવી અને પૂછે છે કે શું આ નરેશ પટેલની જ સીડીની વાત કરી રહ્યા છે, જાણો. આવું લખી જુઓ, આ જિગીષા પટેલ કરીને કોઈ છે, તો આ લોકોએ પહેલાં છે ને એ ઓડિયો ચલાવી લીધી, પછી જિગીષાએ સામેથી આ લોકોનો સંપર્ક કર્યો કે આ તો મારી છે જ નહીં ઓડિયો, તમે શા માટે ચલાવી? તો પછી એક વિડીયો એ બનાવીને કહે છે કે જિગીષાબેન આની પુષ્ટિ નથી કરતા. તો શરૂઆતમાં આ જ્યારે તમે ચલાવતા હતા ઓડિયો કોઈની પાસેથી લઈને પૈસા લઈને કે શા માટે એ ખબર નથી આપણને, પણ પહેલાં જ તમારે પૂછવું જોઈતું હતું ને કે જિગીષાબેન આવી કોઈ વિડીયો ફરે છે તો આ તમારી છે કે નહીં, અમે ચલાવીએ કે નહીં, આવું પૂછવું જોઈતું હતું. પણ આવું કાંઈ જ નથી કર્યું, એટલે જ આ સાબિતી વગરની બાજારું મીડિયા કહેવાય છે. અને આ શબ્દો મારા નથી દોસ્તો, વીકે સિંહ સાહેબના છે. વીકે સિંહ સાહેબને આવી જ રીતે કોંગ્રેસના રાજમાં બદનામ કરતા હતા, એ આર્મીના જનરલ હતા આપણી, અને એમની ઉપર એવા ભયંકર ખોટા આરોપો નાખ્યા ને એ માણસ જીરવી ના ગયો. એટલે એમણે કીધું તમે આ જે કરો છો ને એ પ્રોસ્ટિટ્યુટ વેશ્યા છે, જે વેશ્યા બદનામ કરતી હોય ને કોઈને, એ જે ધંધો કરતા હોય ને એ છે. આ તમારી પત્રકારિતા નથી, આ તમારું બાજારું મીડિયા છે તમારું. અને તમે ફક્ત ને ફક્ત કોઈને બદનામ કરવાના આશયથી જ તમે એની ઉપર ખોટો કાદવ ઉછાળો છો. આવું એ વીકે સિંહ સાહેબે કીધું હતું. અને હમણાં જ 6-7 મહિના પહેલાં જ મહેશ ગિરિજી મહારાજ છે જુનાગઢમાં, એમણે પણ એ જ કીધું કે સાબિતી વગર કોઈની ઉપર તમે કાદવ ઉછાળો ને આ બાજારું મીડિયા છે. અને એક છે જે ખાનદાની મીડિયા, જેની પાસે સાબિતી હોય, કોઈની ઉપર કાદવ ઉછાળે ને તો પહેલાં એની પાસે પોતાને 100% શ્યોરિટી થઈ જાય કે આ એ જ નરેશ પટેલ છે, અને એમની સીડીઓ તમને જોવામાં આવે ને તો જ તમે પછી એ પછી તમને કોઈ સાબિતી માગે ત્યારે બતાવાય. ક્યાં પછી એ છોકરી તમારી પાસે આવી હોય કે હા મારા ફોટા અને વિડીયો અને મારી સીડી છે, ચલાવો તમે. આવું જે છોકરીએ પણ કીધું છે કોઈ, પણ ખોટી બદનામી કરવા માટે આ જિગીષા પટેલના નામે અને બન્ની ગજેરાના નામે આ લોકોએ ચલાવી દીધું. બોલો દોસ્તો, કોઈ પણ જાતની પુષ્ટિ કર્યા વગર. અને આ લોકો કહે છે એ ઓડિયો ક્લિપ હોય, ચાલો માની લઈએ કે આ ઓડિયો ક્લિપ કદાચ સાચી જ છે, આ બંનેની જ છે, બિન્નીની બંનેની નાની જ છે, તો પણ એ નરેશ પટેલ એ આયરા એ જ છે એવું કેવી રીતે આ લોકોએ માની લીધું? લાખો લાખો તો નહીં હોય પણ હજારો નરેશ પટેલ હશે, હજારો. બોલો, જે નરેશ પટેલ આ ગણાવે છે એ આ નથી એવું કેટલાક હશે જે એ પણ હોઈ શકે નરેશ પટેલ, પણ આણે ફોટો મૂકીને શું કીધું કે આ જ છે આ નરેશ પટેલ. એના પરિવારનો જરા પણ વિચાર નથી કર્યો. આ ગોપી ઘાંઘરનું નિર્ભય ન્યૂઝ કરીને આવી યુટ્યુબ ચેનલ છે, તો પછી મેં પણ બનાવ્યો વિડીયો થંબનેલ કે આમાં શું તમારી તો વાત નથી કરતા. કોઈ પણ કાલે ઉઠીને મારી પાસે આવે કોઈ એક ઓડિયો જેમાં એમ કહે કે ગોપી ઘાંઘરને તો એક પર પુરુષ સાથે એક ફાર્મ હાઉસમાં જોયેલી, હા એની સીડી પણ મેં જોઈ છે, આવી બધી કોઈ અંદરો અંદર વાત કરતા હોય અને એ હું gopi ghanghar આવી રહી nirbhay news gopi ghanghar એને હું મોકલું તો એ ચલાવશે કે હા આ એ જ gopi ghanghar છે, અમારા વાળા જ gopi ghanghar છે અને એની કોઈ સીડી છે, આ શું વાતો કરે છે ગોપી ઘાંઘરની સીડીની? જાણો તમે જાણો, આવું આવું આ લોકો ચલાવશે? કેટલી નીચ કક્ષાએ પહોંચી ગઈ છે મીડિયા ગુજરાતની. કોઈ પણ જાતની સાબિતી વગર કોઈની ઉપર પણ કાદવ ઉછાળી જ દેવાનો આ આમનો ઓરિજિનલ ધંધો છે. અને આના માટે નિર્ભય ન્યૂઝે પૈસા તો નથી લીધા ને? મારો આ પણ સવાલ છે. આ લોકોને શા માટે નરેશ પટેલની વાહે પડી ગયા છે? પટેલ સમાજની તો ભયંકર આ લોકોની ઈર્ષા આમ આંખના કણાની જેમ ખૂંચે છે પટેલ સમાજ આ હરામખોરોને. એ ન્યૂઝરૂમ ગુજરાતવાળાએ પણ ચલાવી, એણે કીધું કે પુષ્ટિ અમે નથી કરતા, આવું લખી દીધું. અને તોય ચલાવ્યું તો બંને બાજુ કે આ જ લોકો છે, જિગીષા છે અને પેલી પણ પેલો છે ગજેરા, એના ફોટા મૂકીને ઓડિયો ચલાવે છે. બોલો આ લોકો આ હદે છે. આ લોકો પત્રકારિતાનો તો આ લોકોમાં એથિક્સના નામનો છાંટો પણ નથી. એથિક્સ શું હોય ને એ આ લોકોને ખબર બી નથી, પત્રકારિતાના શું એથિક્સ હોય. પણ આ હરામખોરી કરવી છે, પૈસા કમાવા છે, કોઈને પણ બદનામ કરવા છે. પટેલ સમાજને તો એટલી પાછળ પડી ગઈ ને આ લોકો. હમણાં જીપીએસસીમાં હસમુખ પટેલ કરીને છે ને એ ઘણા સારા સુધારા કરી રહ્યા છે જીપીએસસીમાં, તો આ લોકોને એ પણ નડે છે દોસ્તો. પટેલ સમાજનો ક્યાંય પણ વ્યક્તિ હોય ને એ આ લોકોને તો એટલો આ ઈર્ષાથી બળી મર્યા છે આ લોકો. આ એ devanshi joshi હોય કે gopi ghanghar હોય કે આ બધાની ઉપર મારા સવાલ છે કે તમારું અમે શું બગાડ્યું છે? તમારું અમે કંઈ બગાડ્યું હોય તો કહો, કદાચ અમારાથી ભરપાઈ થઈ જતી હોય તો. પણ તમે અમારા પાછળ આવી હરામખોરી તમે કેમ કરી રહ્યા છો? કેમ અમને બદનામ કરો છો? તમે કેમ નરેશ પટેલને બદનામ કરવા બેસી જાઓ છો? તમને એ પુષ્ટિ નથી કરતા તો તમે એ વિડીયો પણ ડિલીટ નથી કરી કે આ પછી કીધું તો પછી તો આંખો ખુલે ને તમારી, તો પણ પછી તમે ડિલીટ નથી કર્યા એ વિડીયો. આ આટલી નીચ કક્ષાની છે ગુજરાતની બાજારું મીડિયા. આ લોકોએ જે હદે કર્યું છે ને, આ લોકોને કુદરત તો ક્યારેય માફ નથી કરવાના. આ સડી સડીને મરવાના છે આ બધા જ જે ખોટી રીતે બદનામ કરી રહ્યા છે. પટેલ સમાજે આમનું કંઈ બગાડ્યું નથી છતાં પણ એને લોકોની વાહે પડી ગયા છે. આ દુખાય નહીં, આ એનું દર્દ છે દોસ્તો મારું. આ ક્યારના રડારમાં છે. ક્ષત્રિય સમાજના એક યુવાનને અત્યારે જેલ ભેગો કર્યો છે પેલીએ, તો એ કેટલી હદે એની પાછળ પડી ગઈ એ દાદી, જાણે કે સુપ્રીમ કોર્ટની જજ હોય ને એ રીતે આદેશો ઠોકી દીધા. ગુજરાત સરકારને કેમ પકડતા નથી, કેમ આમ નથી કરતા, આ 6000 કરોડનું કૌભાંડ કર્યું છે, કેમ તમે કાંઈ કરતા નથી, એમ કરીને એક ક્ષત્રિય સમાજના એક યુવાનને ભરખી ગયા. તો પણ કોઈ બોલવાવાળું નહોતું. મેં શરૂઆત કરી કે આ હવે નહીં હું ચલાવી લઉં, આ 2025માં એમના માટે હું લડું તો મારા સમાજના નરેશ પટેલ માટે હું કામ નહીં લડું? આ હદની નીચ કક્ષાની આ બાજારું મીડિયા છે. તો એને બહુ મરચા લાગી ગયા. આપણે તો સવાલ જ પૂછ્યા હતા તો બહુ મરચા લાગી ગયા, એણે એફઆઈઆર ઠોકી દીધી. આ તો નરેશ પટેલને આ બધા તો સારા માણસો છે, તે તમારી ઉપર એક પણ માનહાનિનો મુકદમો નથી કરતા, તમે તો આને લાયક જ છો. એ jayraj sinh jadeja કે એણે તો આ gopi ghanghar પર કર્યો છે મુકદમો અને બહુ સારું કર્યું છે. નરેશ પટેલને પણ મારે કહેવાનું છે કે આ તમે કૂતરાઓ ભસે છે ને એને તમે ઇગ્નોર કરવાનું બંધ કરો અને આ લોકો ઉપર માનહાનિના મુકદમા ઠોકો, નહીંતર આ પટેલ સમાજની તમારા નામે હાથે નરેશ એકલું નથી આવતું, નરેશ પટેલ લખે છે આ હરામખોરો, તો આખો પટેલ સમાજને આ ટાર્ગેટ કરે છે. એટલે અમારે બોલવાનું થાય છે કે તમે લોકો આ લોકો ઉપર જે થતી હોય કાર્યવાહી તાત્કાલિક ધોરણે કરી નાખો. એ સારામાં સારી વાત છે. જયરાજસિંહ જાડેજાએ ગોપી ઘાંઘરને કરી છે માનહાનિનો મુકદમો, આવો જ આ બંને ઉપર ફરીથી નરેશ પટેલે કરવા જોઈએ, આ ચેનલો ઉપર કરવા જોઈએ, એ ન્યૂઝરૂમવાળા ઉપર પણ કરવા જોઈએ. પુષ્ટિ નથી કરતો તો ચલાવી શું કામ લે છે, તો એની ઉપર પણ કરવા જોઈએ. તમે લોકો જ્યાં સુધી આ નહીંતર આ તો પ્રોસ્ટિટ્યુશન, આમનો વ્યવસાય જ પ્રોસ્ટિટ્યુશન છે અને લોકો પત્રકારિતા સમજે છે. જ્યાં સુધી આ લોકો ઉપર તમે હરખો એમને ન્યાયનો દંડો નહીં મારો ત્યાં સુધી આ લોકો સુધરવાના જ નથી. તો મારી તમને બધાને વિનંતી છે, જે ખોડલધામના લોકો હોય એ બધાને વિનંતી છે, પટેલ સમાજને છે, પછી એ ઉમિયાધામવાળા હોય કે જે પણ હોય, બધાએ ભેગા થઈને, કારણ કે આ તો પટેલ લખે છે ને, પટેલ સમાજના એક નરેશ પટેલની સીડી એની વાત કરે છે, ખોટી રીતની વાત કરે છે અને જિગીસાએ તો ના પાડી દીધી છે, તો પછી હવે આ લોકોએ શા માટે આ વિડીયો ચલાવી રાખી છે? આ ઓડિયોમાં કોઈ પણ બોલતી હોય, અત્યારે દોસ્તો અમિતાભ બચ્ચનના અવાજમાં હું બોલાવડાવ્યું એવું કે આ ગોપી ઘાંઘરને મેં આમ કરતા જોઈને તેમ કરતા એની સીડી છે ને એવું અમિતાભ બચ્ચન બોલતો હોય અને મારી હાથે વાત કરતો હોય એવું અત્યારે હા ઈઝી છે દોસ્તો. કોઈની પણ ઓડિયો બનાવીને, કોઈના પણ અવાજમાં બનાવીને, એના ને એના ગોપી ઘાંઘરના અવાજમાં બનાવીને, અત્યારે એઆઈ ટૂલ એવા આવી ગયા છે ને, સેમ ટુ સેમ એ અવાજમાં બનાવીને આપી દે. અને ભવિષ્યમાં વિડીયો પણ અત્યારે આવવા જ માંડ્યા છે, પણ ટેકનોલોજી અંદર કદાચ એ પ્રાયોગિક ધોરણે હશે, એવા વિડીયો પણ તમે બનાવી શકો કે જેમાં તમને દેખાય કે હા આ જ છે ને આ જ છે. અને ફાર્મ હાઉસ તમારે જેવું ફાર્મ હાઉસ પેદા કરવું હોય એવું બની જાય. આ નીચ કક્ષાના હદે આ પત્રકારિતાને લઈ ગયા છે દોસ્તો. આ લોકોની પત્રકારિતાને તો જે માણસ પણ પત્રકારિતા સમજતો હોય ને તો એ ક્યાં તો આ જ લોકોની વિકૃત માનસિકતાવાળો છે, એનાથી બીજો કોઈ હોય જ નહીં, તો જ આ લોકોને પત્રકાર પણ ગણે. બાકી તો આ લોકોની કોઈ પત્રકારિતા છે જ નહીં. આ લોકોનો વ્યવસાય બાજારું મીડિયાનો છે. આ લોકો બદનામ કરવાના પૈસા લેતા હશે, બાકી તો આ હદે શું કામ જવું પડે કોઈને વિકૃત હદે, આટલી નીચ કક્ષાએ પત્રકારિતાને શા માટે લઈ જવી પડે? દુનિયામાં સૌથી લાસ્ટમાં આવે છે ભારતની પત્રકારિતા અને આખા ભારતમાં આવતી હશે ગુજરાતની લાસ્ટ કક્ષાએ ગુજરાતની મીડિયા. બોલો, આ હદે લઈ જાય છે આ લોકો.
એ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો તમે કિસ્સો સાંભળો, 6000 કરોડનું કૌભાંડ આવું બધું ચગાવ્યું હતું devanshi joshi નામની પત્રકારિતાએ. બોલો, એ પોતાની જાતને પત્રકાર સમજે છે આ બધા, પણ એ પત્રકારિતા નથી કરતા. એ વિકેસી સાહેબ જે કહે છે ને એ જ કરે છે આ લોકો. પછી એ વિક્ટિમ કાર્ડ ખેલી મારી સામે વિડીયો બનાવીને કહે કે મને આમ કહે છે. મેં એને કીધું જ નથી કે હું સ્ત્રી છું એટલે મને આમ કહે છે, મને બાજારું કહે છે, મને વેશ્યા કહે છે. મેં એવું કીધું જ નથી. મેં એની પત્રકારિતાને કીધું હતું. મેં એની જે આ બદનામ બીજાને કરે છે ને એને વિકેસી સાહેબે જે કીધું છે ને, મેં આખી આગળના વિડીયોમાં મેં વ્યાખ્યા ભગવાનની દયાથી હું બોલી જ ગયો હતો. એ વ્યાખ્યા જે મહેશ ગિરિજી મહારાજે ખાનદાની મીડિયા અને બાજારું મીડિયાની કીધેલી હતી કે જેને સાબિતી વગર કોઈની ઉપર કાદવ ઉછાળે ને એ બાજારું મીડિયા કહેવાય, અને સાબિતી હોય એ અને પછી કે એ ખાનદાની મીડિયા કહેવાય. તો આ રીતની વ્યાખ્યા મેં જણાવેલી હતી દોસ્તો. તો આ હતી nirbhay news gopi ghanghar કરીને યુટ્યુબ ચેનલની સચ્ચાઈ દોસ્તો. એ જાતિવાદ આ લોકો તો ફેલાવે છે, ભયંકર જાતિવાદ ફેલાવે છે અને કેટલાય લોકોનો કચ્ચર ઘાણ કાઢવા મથી રહ્યા છે આ લોકો. બદનામ કરવાના પૈસા લઈને કરતા હોય કે એમની કુંઠા કાઢવા માટે કરતા હોય એ મને ખબર નથી, પણ કંઈક તો કંઈક આશય છે આ લોકોનો. આ બધા મારા સવાલો છે, એમના સુધી પહોંચે તો પણ ઠીક, ના પહોંચે તો પણ લોકો જાગૃત થાય એના માટે આ વિડીયો બનાવેલો છે દોસ્તો. રામ રામ.